હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ 18-11-2024ને સોમવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 2010થી 2575ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1955થી 2620ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1625થી 2545ની વચ્ચે થયા છે. જૂનાગઢમાં 2000થી 2465ની વચ્ચે થયા છે. બોટાદમાં 2165થી 2756ની વચ્ચે થયા છે. જામનગરમાં 2000થી 2265ની વચ્ચે થયા છે. જસદણમાં 1500થી 2615ની વચ્ચે થયા છે. બાબરામાં 2000થી 2300ની વચ્ચે થયા છે. મોરબીમાં 1835થી 2325ની વચ્ચે થયા છે. જેતપુરમાં 1500થી 2420ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 2500થી 2600ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 2000થી 2375ની વચ્ચે થયા છે. મહુવામાં 1300થી 2635ની વચ્ચે થયા છે. કોડીનારમાં 2000થી 2475ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 2200થી 2585ની વચ્ચે થયા છે. કાલાવડમાં 2000થી 2530ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 2025થી 2355ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 2030થી 2225ની વચ્ચે થયા છે. હળવદમાં 1900થી 2485ની વચ્ચે થયા છે. તળાજામાં 1585થી 2470ની વચ્ચે થયા છે. બગસરામાં 1800થી 2290ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1965થી 2140ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 2030થી 2400ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 2100થી 2180ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 1800થી 2280ની વચ્ચે થયા છે. મેંદરડામાં 2000થી 2335ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 1830થી 2280ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 1900થી 2030ની વચ્ચે થયા છે. રાજુલામાં 1800થી 2480ની વચ્ચે થયા છે. લાલપુરમાં 2030થી 2040ની વચ્ચે થયા છે.